Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ભારતના બંધારણના પ્રશ્નો વિશે વાત કરીશું અને અનુચ્છેદ વિશે વાત કરીશું. આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાની છે, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને તેટલા ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. આ સાથે પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ કે પ્રશ્ન 1 કે ભારતના બંધારણના કયા ભાગમાં રાજ્યોની કારોબારી વિશે વર્ણન કરવામાં આવ્યું છે? તો ભાગ 6. પ્રશ્ન 2, ભારત બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યોની વિશે કારોબારીની ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ 153થી અનુચ્છેદ 167. પ્રશ્ન 3, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યની વ્યાખ્યા આપવામાં આવી છે? 152. પ્રશ્ન 4, અનુચ્છેદ 152માં આવેલી રાજ્યની વ્યાખ્યાઓ કયા રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો નથી? જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 5, રાજ્યનો વડો કોણ છે? રાજ્યપાલ. પ્રશ્ન 6, રાજ્યનો બંધારણીય વડો કોણ છે? રાજ્યપાલ. પ્રશ્ન 7, રાજ્યના વહીવટી કાર્યો કોના નામે થાય છે? રાજ્યપાલ. પ્રશ્ન 8, રાજ્યની કારોબારી સત્તા કોને સમાયેલી હોય છે? રાજ્યપાલ. પ્રશ્ન 9, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં રાજ્યપાલના હોદ્દાનું વર્ણન છે? અનુચ્છેદ 153. પ્રશ્ન 10, ભારતના કયા અનુચ્છેદમાં મુજબ રાજ્યની તમામ કારોબારી સત્તાઓ રાજ્યપાલમાં સમાયેલી રહે છે? અનુચ્છેદ 154. પ્રશ્ન 11, રાજ્યપાલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. રાજ્યપાલની નિમણૂક. પ્રશ્ન 12, રાજ્યપાલની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા કયા પદ્ધતિથી દેશમાંથી લેવામાં આવી છે? કેનેડા. પ્રશ્ન 13, ભારતના બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલની નિમણૂક કરે છે? 155. પ્રશ્ન 14, સામાન્ય રીતે રાજ્યપાલનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? 5 વર્ષ. પ્રશ્ન 15, રાજ્યપાલ પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને. પ્રશ્ન 16, રાજ્યપાલ કોનો પ્રતિનિધિ છે? રાષ્ટ્રપતિનો. પ્રશ્ન 17, રાષ્ટ્રપતિ કોની સલાહથી કોઈ રાજ્યના રાજ્યપાલની નિમણૂક કરે છે? વડાપ્રધાન. પ્રશ્ન 18, રાજ્યપાલ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ જરૂરી છે? 35 વર્ષ. પ્રશ્ન 19, રાજ્યપાલના હોદ્દાના બંધારણના કયા પ્રમાણે વધુ વધુ કેટલી ઉંમર હોવી જોઈએ? કોઈ નિશ્ચિત ઉંમર નથી. પ્રશ્ન 20, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલની યોગ્યતાઓ અંગે જોગવાઈ છે? 157. પ્રશ્ન 21, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલની હોદ્દાની શરતો અંગે જોગવાઈ છે? 158. પ્રશ્ન 22, રાજ્યપાલનો પગાર કેટલો હોય છે? 3.5 લાખ. પ્રશ્ન 23, કોઈપણ રાજ્યપાલનો પગાર તે રાજ્યની કઈ નિધિમાં આપવામાં આવે છે? રાજ્યની સંચિત નિધિ.
કોઈપણ રાજ્યના શપથ. પ્રશ્ન 24. કોઈ રાજ્યના રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે? સંબંધિત રાજ્યના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન 25. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલના શપથ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 159. પ્રશ્ન 26. બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાજ્યપાલના મુખ્યમંત્રી મંત્રીઓની નિમણૂક કરે છે? અનુચ્છેદ 164. પ્રશ્ન 27. એડવોકેટ જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાજ્યપાલ. પ્રશ્ન 28. રાજ્યની ચૂંટણી પંચની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. પ્રશ્ન 29. રાજ્યના લોકસેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. પ્રશ્ન 30. બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાજ્યપાલના એડવોકેટ જનરલની નિમણૂક કરે છે? અનુચ્છેદ 165. પ્રશ્ન 31. રાજ્યપાલના બંધારણીય કટોકટી લાગુ કરવા માટે કોણ રાષ્ટ્રપતિની ભલામણ કરે છે? રાજ્યપાલ. પ્રશ્ન 32. રાજ્યના વિવિધ વિદ્યાલયોના કુલપતિ કોણ હોય છે? રાજ્યપાલ. પ્રશ્ન 33. રાજ્યપાલના બજેટમાં રાજ્ય વિધાનમંડળના રજૂ કરવાની જવાબદારી કોની છે? રાજ્યપાલ. પ્રશ્ન 34. રાજ્યપાલ બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાજ્યનું બજેટ રજૂ કરે છે? અનુચ્છેદ 220, 202. 35. વિધાનમંડળના નાણાં ખરડો રજૂ કરતા પહેલા કોની મંજૂરી જરૂરી છે? રાજ્યપાલ. પ્રશ્ન 36. રાજ્યની આકસ્મિક નિધિનું મુખ્ય સંરક્ષણકર્તા કોણ છે? રાજ્યપાલ. પ્રશ્ન 37. રાજ્યની નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. પ્રશ્ન 38. રાજ્યના રાજ્યપાલ અનુચ્છેદ મુજબ પંચાયત અને નગરપાલિકાની સ્થિતિ સમીક્ષા કરવા રાજ્યના નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? અનુચ્છેદ 279 બીબી. પ્રશ્ન 39. રાજ્યના વિધાનમંડળનું સત્રાવાસન સત્ર બોલાવવાની સત્તા કોની પાસે છે? રાજ્યપાલ. પ્રશ્ન 40. રાજ્યની વિધાનસભાનું સર્જન કરવાની સત્તા કોની પાસે છે? રાજ્યપાલ. પ્રશ્ન 41. રાજ્ય વિધાનમંડળના બે સત્રો વચ્ચેનો સમયગાળો કેટલાથી વધે છે નહીં તે જરૂરી છે? 6 માસ. પ્રશ્ન 42. રાજ્યના વિશ્વવિદ્યાલયના કુલપતિની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. પ્રશ્ન 43. રાજ્યના લોકસેવા આયોગના અધ્યક્ષ અને તેના સભ્યો હટાવવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિની. પ્રશ્ન 44. રાજ્યપાલના વિધાન પરિષદના કેટલા સભ્યોની નિમણૂક કરે છે? 1/4. પ્રશ્ન 45. બંધારણના અનુચ્છેદ મુજબ રાજ્યપાલની વિધાનસભામાં એક એકલની નિમણૂક કોના કરવાની સત્તા ધરાવે છે? અનુચ્છેદ 333. પ્રશ્ન 46. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલને વીટો પાવર આપવામાં આવ્યો છે? અનુચ્છેદ 200. પ્રશ્ન 47. ભારતના બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાજ્યપાલને વટહુકમ બહાર પાડવાની સત્તા છે? 233. પ્રશ્ન 48. રાજ્યપાલને બહાર પાડેલો વટહુકમ વિધાન મંડળની બેઠકના કેટલા દિવસોમાં મંજૂરી થવો જરૂરી છે? 42 દિવસ, પ્રથમ 6 અઠવાડિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક અને શેર કરજો, બને તેટલા ગ્રુપની અંદર શેર કરજો અને આવનારી પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ખાસ કરીને રેલવેની ભરતી છે તેના ફોર્મ ભરી દેજો અને તેમાં સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. અને પોલીસ કોન્સ્ટેબલની આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.